ટાટ સંભવિત કટ ઓફ માર્ક્સ 2024 માટે કુલ 4000 પ્લસ જગ્યા આવવાની છે, જેમાં આ વિષયોનો સમાવેશ થશે: ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, શારીરિક શિક્ષણ, કોમ્પ્યુટર અને સંગીત. ત્યારબાદ આટલા વિષયમાં કુલ સંભવિત જગ્યાઓ આવશે એવી સંભાવના છે. ગણિત વિજ્ઞાન વિષયમાં 1100, સામાજિક વિજ્ઞાનમાં 700, અંગ્રેજીમાં 500, ગુજરાતીમાં 350, હિન્દીમાં 200 જેટલી અને સંસ્કૃત વિષયમાં 200 જેટલી જગ્યાઓ આવશે. અંગ્રેજી વિષયમાં જનરલ કટ ઓફ 129, ઈડબ્લ્યુએસ માટે 128, ઓબીસી માટે 127, એસસી વાળા માટે 126 તેમજ એસટી વાળા માટે 121 જેટલા માર્ક્સ રહેશે એવી સંભાવના છે. ત્યારબાદ ગણિત વિજ્ઞાન માટે જનરલવાળા માટે 140, ઈડબ્લ્યુએસ વાળા માટે 140, ઓબીસી વાળા માટે 139, એસસી વાળા માટે 138 તેમજ એસટી વાળા માટે 135 જેટલું મેરિટ રહેશે એવી સંભાવના છે. ત્યારબાદ સામાજિક વિજ્ઞાનવાળા વિષય માટે જનરલવાળા માટે 134, ઈડબ્લ્યુએસ વાળા માટે 133, ઓબીસી વાળા માટે 131, એસસી વાળા માટે 130 તેમજ એસટી વાળા માટે 124 રહેશે. ત્યારબાદ સંસ્કૃતનું સંભવિત કટ ઓફ જનરલવાળા માટે 139, ઈડબ્લ્યુએસ વાળા માટે 136, ઓબીસી વાળા માટે 135, એસસી વાળા માટે 134 તેમજ એસટી વાળા માટે 130 રહેશે તેવી સંભાવના છે. અને જે આ મેરિટ છે તે આગલા વર્ષના કટ ઓફ પરથી અંદાજિત મેરિટ મેળવેલું છે, જેની નોંધ લેવી.